ક્લેટ બે હજાર પચીસમાં ઈ કોચિંગના નીલ જૈન ગુજરાતમાં પ્રથમ. કોમન લો એડમિશન ટેસ્ટની તૈયારી કરાવતી ગુજરાતની પ્રતિષ્ઠિત સંસ્થા Ekoching ગર્વ સાથે કહી રહી છે કે ઈ કોચિંગના વિદ્યાર્થીઓએ ક્લેટ બે હજાર પચીસની પ્રવેશ પરીક્ષામાં ગુજરાતમાં પ્રથમ ક્રમાંક હાંસલ કર્યો છે. ગુજરાતના ટોપ ટેનમાં ઈ કોચિંગના પાંચ વિદ્યાર્થીઓએ બાજી મારી છે. આ ઉપરાંત સંસ્થાના બસો પચાસથી વધુ વિદ્યાર્થીઓએ સારું પરિણામ પ્રાપ્ત કર્યું છે. ગુજરાત બેઝ એડ્યુકેટ ઈ કોચિંગે ખૂબ જ ઓછા સમયમાં કાયદાના ક્ષેત્રમાં પોતાના વિદ્યાર્થીઓને ઉચ્ચ સ્થાન પર પહોંચતા કર્યા છે. ત્રણ વર્ષ પહેલા ઈ કોચિંગની શરૂઆત કરી હતી, ત્યારથી ગુજરાતે ક્લેટના ટોપર સંસ્થાઓમાં બહાર નીકળ્યું છે. ઈ કોચિંગના ગુજરાતમાં હાલ પાંચ સેન્ટર છે: વસ્ત્રાપુર, નવરંગપુરા, સાઉથ બોપલ, ચાંદખેડા અને ગાંધીનગર. કોચિંગ ક્ષેત્રમાં દસથી વીસ વર્ષના અનુભવી મેન્ટર વિદ્યાર્થીઓનું ખાસ માર્ગદર્શન પૂરું પાડવામાં આવે છે.
मेरा ऑल India रैंक चौहत्तर आया था, Gujrat डोमिसाइल में रैंक नंबर वन आया था और इसके लिए ऑब्वियसली काफ़ी मेहनत लगी। थ्रू आउट Ekoching की फैकल्टी की काफ़ी मदद रही है, लाइक कभी भी डाउट्स पूछो, सॉल्व करने के लिए तैयार थे। खुद भी काफ़ी मेहनत करनी पड़ती है, लाइक मॉक्स दो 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 घंटे और फिर उसे एनालाइज करो, फिर केसलेट्स वगैरह सॉल्व करो, पैसेजेस सॉल्व करो। आगे मैं अपने आप को एक अच्छे एन एल यू में देखता हूँ और I explore के वहाँ पे जाके क्या मुझे अच्छा लगता है and accordingly I will take my future steps.
હું ઈ કોચિંગમાં ક્લેટ માટેની તૈયારી કરતી હતી. મારો ગુજરાત રેન્ક સેવન આવ્યો છે. હું જીએનએલયુમાં એડમિશન લેવાની છું અને હું આગળ લોયર બનવાનું ઈચ્છા રાખું છું. ઈ કોચિંગની ખૂબ જ મહેનત હતી અને બધા ટીચર્સે ખૂબ ખૂબ મહેનત કરી છે અને વન ઓન વન મેન્ટરિંગ કરાવ્યું છે અને દર સેટરડે અમારે મોક્સ રાખવામાં આવતી હતી અને પછી એનું એનાલિસિસ બી કરાવવામાં આવતું હતું, તો એ અમને ખૂબ જ કામ લાગ્યું છે અને એવા એના કારણે અમને આ પેપર પણ કાફી ઇઝી લાગ્યું છે. એટલે હું બધા ટીચર્સના માટે હું ખૂબ ખૂબ આભારી છું, ખાસ કરીને વિક્રમ સર, પ્રશાંત સર અને નંદિની મેમ.
બે હજાર એકવીસની અંદર અમે ઈ કોચિંગને સ્ટાર્ટ કર્યું હતું અને જ્યારે અમે ઈ કોચિંગને સ્ટાર્ટ કર્યું ત્યારે અમારું લક્ષ્ય હતું કે ગુજરાતની અંદર એફોર્ડેબલ કોચિંગ, સારું અને જે પેરેન્ટ્સને અને સ્ટુડન્ટોને પરવડી શકે અને જેની અંદર સૌથી મોટો જે પ્રોબ્લેમ હતો કે સ્ટુડન્ટોને સારું શિક્ષણ મળે, તેને આગળ લઈને અમે આ ઈ કોચિંગને સ્ટાર્ટ કર્યું હતું. ક્લેટનું બે હજાર પચીસનું જે રિઝલ્ટ આવ્યું છે એમની જો આપણે વાત કરીએ તો હિન્દુસ્તાનની અંદર, ભારતની અંદર લગભગ સેવન્ટી થાઉઝન્ડ, સિત્તેર હજાર છોકરાઓએ ક્લેટ બે હજાર પચીસની અંદર પરીક્ષા આપી હતી.
એમાંથી ખુશીની વાત એ છે કે આજે Ahmedabad નો નીલ જૈન, જેમણે ગુજરાતની અંદર ઓલ India રેન્ક એનો ગુજરાતની અંદર એનો રેન્ક વન આવ્યો છે અને ઓલ India ની અંદર એમનો સેવન્ટી ફોર રેન્ક આવ્યો છે.
ક્લેટના મેન્ટર રોહન ગર્ગે જણાવ્યું હતું કે બે હજાર નવમાં માત્ર આઠ હજાર વિદ્યાર્થીઓ ક્લેટની પ્રવેશ પરીક્ષા આપતા હતા. આજે આ આંકડો સિત્તેર હજારને પાર થયો છે. હાલમાં એનએલયુમાં પ્રવેશ માટે કટ્ટર હરીફાઈ ચાલી રહી છે. આવી પરિસ્થિતિમાં અમારી સંસ્થા છેલ્લા આઠ વર્ષથી ગુજરાતમાં ટોપર આવી રહી છે. ઈ કોચિંગમાં દરેક વિદ્યાર્થીઓનું પર્સનલ મેન્ટરિંગ કરવામાં આવે છે. કાયદાનું ક્ષેત્ર હવે ખૂબ જ વિશાળ બની ગયું છે, જેથી જાગૃતિ ફેલાવવાનું જરૂરી છે. આ ક્ષેત્રમાં ખૂબ સારી તકો મળી રહે છે, માટે જ આ સંસ્થા વિદ્યાર્થીઓને હંમેશા મદદરૂપ થતી હોય છે. આ સંસ્થાના ક્લેટ બે હજાર પચીસમાં ઈ કોચિંગ સેન્ટરના નીલ જૈને ગુજરાતમાં પ્રથમ ક્રમાંક હાંસલ કરી ગર્વ અપાવ્યું છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.